નમસ્કાર દોસ્તો, આજે ચૈતર વસાવા ડેડિયાપાડાના જેઓ ધારાસભ્ય છે એને લઈને સૌથી મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે બાવીસમી તારીખ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવી હતી, હાઈકોર્ટમાં જ્યારે એમની સુનાવણી થવા જઈ રહી હતી, ત્યારે અત્યાર સુધીના આ સૌથી મહત્ત્વના અને તાજા સમાચાર જે સૌને ચોંકાવનારા છે. આખરે હવે જે એમની તારીખ છે એમ લંબાવાઈ છે. હવે એવા સમાચાર સામે આવ્યા કે એમના વકીલ, જે સરકારી વકીલ છે, એમણે માંગ કરી કે એમને મુદત જોઈએ, સમય જોઈએ અને એના માટે જ એમની કોર્ટની જે તારીખ છે હાઈકોર્ટની, એ તારીખ પાંચ ઓગસ્ટ નક્કી કરવામાં આવી છે. પરંતુ ત્યાં સુધી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન જેઓ હવે ચોવીસ તારીખે આયોજિત થનારા સંમેલનમાં ઉપસ્થિત થવાના છે, ત્યારે શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ કે જ્યારે બાવીસમી જુલાઈના રોજ કોર્ટ દ્વારા હાઈકોર્ટની સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી હતી, એવા સમયે સૌ ગુજરાતના વાસીઓ, ડેડિયાપાડાની જનતા અને એમના સમર્થકો અને એમના સમાજની નજર જ્યારે ચૈતર વસાવાના નિર્ણય ઉપર હતી, ત્યારે હવે અરવિંદ કેજરીવાલ અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ભગવંત માન, આ બંને આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે એમના આગેવાનીમાં, એમની ઉપસ્થિતિમાં ઓ ડેડિયાપાડામાં જે છે ચોવીસ તારીખે મહાસંમેલનની એક તરફ તૈયારીઓ થઈ ચૂકી છે. સૌ લોકો આ મહાસંમેલન માટેને તૈયાર થઈ ગયા છે અને એવા સમયે કોર્ટ દ્વારા જ્યારે આવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે ત્યારે કેટલાક લોકોમાં ઘેરા રોષનો માહોલ છે, કારણ કે અચાનક જ આ તારીખ જે છે હવે લંબાવાઈ છે, કારણ કે સરકારી વકીલ દ્વારા જે છે સમયની માંગ કરવામાં આવી અને ત્યારબાદનો નિર્ણય જે છે પાંચ ઓગસ્ટના રોજ લેવાઈ શકે છે. ત્યારે ત્યાં સુધી જ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એમના જેલમાં રહેવું પડશે. ત્યારે આ સમાચાર સામે આવતાની સાથે જ ડેડિયાપાડાની જે જનતા છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે અને આમ આદમી પાર્ટીના સમર્થકો છે, સૌ લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે શું છે હકીકત એ આજના વિડીયોમાં તમને સ્પષ્ટપણે કહ્યું છે. ત્યારે કેટલાક લોકોની ઉપસ્થિતિમાં જ્યારે ડેડિયાપાડામાં મહાસંમેલન ચૈતર વસાવાના સમર્થનમાં આયોજિત થવા જઈ રહ્યું છે, ત્યારે ભગવંત માન અને કેજરીવાલ જે છે એ ઉપસ્થિત રહેવાના છે અને એમના આ તૈયારીઓ પણ એક તરફ ચાલુ છે. એક તરફ એમની તૈયારીઓ અને બીજી તરફ કોર્ટનો આ નિર્ણય, સુનાવણી જે છે હાથ ધરવામાં આવી. ત્યારબાદ દોસ્તો આપનું આ વિશે શું કહેવું છે, ચૈતર વસાવાની ધરપકડ અને ત્યારબાદના વળાંકો વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આજનો આ રસપ્રદ અને રોચક વિડીયોઝથી તમારી માહિતી અને જ્ઞાનમાં જો વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા ગ્રુપ્સમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.